બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતિ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ શામ શાંતિ રેધિ. યતો યતઃ શમીહ શ્વેતતો નો અભયં કુરુ શાન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ વસુ વિશ્વાનિ દેવશવિદુરિતાનિ પરાસુવજકમશામ શાંતિ રેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી એક ક્ષીરસાગરની અંદર એ બિરાજમાન હતા. તેવા સમયે લક્ષ્મીજી એ ભગવાન વિષ્ણુના ચરણ એ ચોપતા હતા, એટલે કે ચરણ એ દબાવતા હતા, પગચંપી એ કરતા હતા. એવા સમયે આ લક્ષ્મીજીને એ એક નાનો સો વિચાર આવ્યો અને એમણે પ્રશ્ન પૂછ્યો વિષ્ણુ ભગવાનને કે હે પ્રભુ, મનુષ્ય જાતિની અંદર પુરુષ અને સ્ત્રી જ્યારે લગ્ન કરે ત્યાર પછી એમની અંદર એ કેવા સંસ્કારો હોવા જોઈએ, સારું ચરિત્ર એ કેવી રીતે ઓળખાય? ત્યારે ચરિત્રવાન એ પુરુષ કોને કહેવાય અને સ્ત્રી પણ ચરિત્રવાન એ કોને કહેવાય, તો એ સુખી જીવન એ જીવી શકે. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે દેવી, હું તમને એક કથા કહું છું, તો આ કથાના માધ્યમથી આપને સમજાઈ જશે. એકવાર પ્રાચીન સમયની અંદર અવંતિકા નગરીની અંદર એક બ્રાહ્મણ રહેતા હતા. તેમનું નામ અદ્રોહક હતું. આ અદ્રોહક બ્રાહ્મણ એ ખૂબ જ પૂજા પાઠ વિધિ એ કરતા હતા અને ભગવાનની અંદર ખૂબ જ આસક્ત એ આ અદ્રોહક બ્રાહ્મણે રહેતા હતા. પોતે ધર્મની અંદર ખૂબ જ નિપુણ એટલે કે હોશિયાર હતા અને એ પોતે ભગવાનની સેવા એ હર પળ હર સમય એ કરતા હતા. આમ ત્રણેય લોકની અંદર આ અદ્રોહક જે બ્રાહ્મણ હતા એ અદ્રોહક બ્રાહ્મણની નામના એ ખૂબ જ હતી, એટલે એ બધા જ એ ઓળખતા હતા. એ જે નગરી હતી એ નગરીની અંદર એક રાજા રાજ્ય કરતા હતા. એ રાજાને પણ ખબર હતી કે આ અદ્રોહક નામે એક બ્રાહ્મણ છે, એ ખૂબ જ ધર્માત્મા છે અને ધર્મની અંદર રહીને ભગવાનનું કાર્ય કરે છે.
એટલે એમનો એ જે રાજાનો જે દીકરો હતો, એટલે કે રાજકુંવર, એમને બાજુનું જે રાજ્ય હતું એ રાજ્યની અંદર ત્યાં એમણે એમના જે રાજકુમાર હતા એમના એ લગ્ન કરાવ્યા હતા. એ રાજકુમારની પત્નીનું નામ એ સુદેવા હતું. એટલે આ જે સુદેવા હતી તે ખૂબ જ રૂપવાન હતી અને કુળવાન પણ હતી, ગુણવાન પણ હતી. અને આ જે સુદેવા હતી એનું રૂપ એ અપ્સરા જેવું હતું, એટલે ખૂબ જ એ સુંદર લાગતી હતી. હવે આ જે રાજાનો કુંવર હતો તેમની સાથે એ લગ્ન કર્યા હતા. એટલે આ રાજાનો કુંવર અને આ સુદેવા જે હતી રાણી, એ બંને ખૂબ જ સુખેથી એ જીવતા હતા. વખતો વખત સમય જતાં આ જે રાજાનો કુંવર હતો તેમના પિતાએ તેમને રાજ્યાસન પર અભિષેક કરી અને તેમને રાજા બનાવ્યા હતા. અને આ સુદેવા રાણી જે હતી એ બંને એ ખૂબ જ સુખેથી એ રાજ કરતા હતા અને એ રહેતા હતા. હવે તેવા સમયે એકવાર આ જે રાજા હતા એ રાજાને બાજુના જે રાજા હતા ત્યાં ચડાઈ કરવા માટે જવાનું થયું. એટલે એ વિચાર કરવા લાગ્યા કે મારી પત્ની સુદેવા એ અતિશય રૂપવાન છે, અપ્સરા જેવી છે, ગુણવાન છે, પરંતુ આ મૃત્યુલોકની અંદર કામી લોકો અનેક ઘણા બધા હોય, એટલે મારી સ્ત્રીનું ચરિત્રનો ભંગ ના થાય તે માટે હું કઈ જગ્યાએ મૂકું તો એનું રક્ષણ થઈ શકે. આમ એ પેલા રાજાએ વિચાર કરતા હતા. એટલે એમને વિચાર આવ્યો કે આપણા રાજ્યની અંદર એક ધર્માત્મા અદ્રોહક કરીને એક બ્રાહ્મણ છે, એ ધર્માત્મા છે, તેમની નામના સારામાં સારી છે, તો હું તેમના ત્યાં આ મારી રાણીને મૂકીશ તો તેમનું જે ચરિત્ર છે એ અખંડ રહેશે. આમ વિચારી અને રાજા આ અદ્રોહક જે બ્રાહ્મણ હતા એમની પાસે આવે છે, હાથ જોડે છે અને હાથ જોડીને બ્રાહ્મણને કહે છે કે હે ભૂદેવ, હું આ મારી રાણી છું તે તમારે ત્યાં મૂકવા માટે આવ્યો છું, તમારે એનું રક્ષણ કરવાનું છે. હું બાજુના નગરની અંદર એ ચડાઈ કરવા માટે જવાનો છું, એટલે હું લશ્કર લઈને જવાનો છું, માટે હું જ્યાં સુધી ના આવું ત્યાં સુધી તમારે આ મારી પત્ની છે સુદેવા તેનું રક્ષણ કરવાનું છે અને તેનો ચરિત્રનો ભંગ ના થાય તેના માટે તમારે સાચવવાની છે. ત્યારે આ અદ્રોહક બ્રાહ્મણે કહ્યું કે હે રાજા સાહેબ, હું તમારો ઓળખીતો નથી, હું તમારો સંબંધી નથી, પિતા નથી, ભાઈ નથી, છતાં પણ તમારી જે રાણી છે તેમના પ્રતિ પણ મારે કોઈ સંબંધ નથી. તો આપ કયો વિચાર કરી અને તમે મારે ત્યાં એ મૂકવા આવ્યા છો સુદેવાને? ત્યારે પેલા જે રાજા હતા એમણે કહ્યું કે મેં તમારી નામના એ ખૂબ સાંભળી છે, તમે ધર્માત્મા છો, તમે બધા જ પ્રાણીઓ પ્રત્યે એ સમાન ભાવ રાખો છો, બધા પ્રત્યે વ્યવહાર સારો રાખો છો, તમે સજ્જન છો, વળી ગુણવાન છો, વળી સંસ્કારી છો, એટલે મને મારા હૃદયથી વિશ્વાસ છે કે મારી સ્ત્રીના ચરિત્રનો ભંગ એ તમારી પાસે રહેશે તો સુરક્ષિત રહેશે. બોલે એમ? તો કે હા. ત્યારે આ દ્રોહક બ્રાહ્મણે કહ્યું કે મારા ઘરની અંદર એક પથારી છે, એક પથારીની અંદર અમે ત્રણેય સૂઈશું, તમારી જે રાણી છે તે, મારી પત્ની અને વચ્ચે હું સૂઈશ. ત્યારે આ રાજાએ કહ્યું કે મને કોઈ પણ જાતનો વાંધો નથી, તમે એક પથારીમાં સૂઈ રહેશો તો પણ મને કોઈ વાંધો નથી. ત્યાર પછી આ દ્રોહ બ્રાહ્મણે બીજી વાત કરી. બીજી વાત કે શું હું તેની પાસે જ્યારે વ્યવહાર કરીશ તો કોઈ કોઈ સમયે અવ્યવહાર પણ કરીશ કે જેથી તેના ચરિત્રની અંદર ભંગ થાય નહીં. ત્યારે રાજાએ કહ્યું કે આપ જે વિચારો તે પણ વાત ઉચિત છે. પછી અદ્રોહ બ્રાહ્મણ કહ્યું કે જો આ બંને શરતો હોય તો તમારી રાણીને અહીંયા મૂકવી હોય તો મને વાંધો નથી. ત્યાર પછી રાજાએ ફરીથી કહ્યું કે આપ ધર્માત્મા છો, મને આપની ઉપર પૂર્ણ વિશ્વાસ છે કે મારી જે રાણી છે તેનું જે ચરિત્ર છે તેની અંદર કદાપી ભંગ થાય નહીં. બોલો એમ? તો કે હા. તો પછી મને વાંધો નથી. એટલે આમ બ્રાહ્મણે કહ્યું. ત્યાર પછી આ જે રાજા હતા એ પોતાની રાણી આ દુરક બ્રાહ્મણને ત્યાં મૂકી અને પછી ગયા યુદ્ધ કરવા માટે. 6 માસ સુધી યુદ્ધ ચાલ્યું. ત્યાર પછી આ જે રાજા હતા એ પરત ફર્યા. ત્યારે એમણે પૂછ્યું નગરની અંદર તેમના પત્ની વિશે, એટલે કે રાણી વિશે. ત્યારે ઘણા બધા લોકોએ સારો પરિચય આપ્યો કે જે અદ્રોહ બ્રાહ્મણ છે એટલે ખૂબ સારા છે, એમની અંદર કામ વાસના ઉઠતી નથી તેમના ધર્મપત્ની સિવાય. બીજી બાજુ બીજા લોકોએ એમને કાન ભંભેરણી કરી કે આ જે અદ્રોહક બ્રાહ્મણ છે તે સારા નથી, કારણ કે આ કડીકાળની અંદર તમારી પત્ની એ સુરક્ષિત એ રહી શકે તેમ નથી, કારણ કે બધા જ એ બ્રાહ્મણની નિંદા કરે છે કે એ બ્રાહ્મણની વાસના એ કેવી રીતે એ સળવળો, એમનો કીડો એ કેવી રીતે સળવળે નહીં, કારણ કે તો એક પથારીની અંદર સૂતા હતા, એક બાજુ એમના ધર્મપત્ની અને બીજી બાજુ રાણી સૂતા હતા, તો એમની વાસના એ સુરક્ષિત રહી શકે નહીં. ભલભલા માણસ પણ એ ઢચું પચું થઈ જાય. માટે એ જે બ્રાહ્મણ છે એ તેમની વાસના એ સુરક્ષિત રાખી શક્યા નહીં હોય. આવી નિંદા પણ પેલા અદ્રોહક બ્રાહ્મણની સાંભળી. એટલે આ બ્રાહ્મણે વિચાર્યું કે ખરેખર મારે ચિતા બાળી અને પછી અંદર બળીને ભસ્મ થઈ જવું જોઈએ. એટલે આ જે અદ્રોહક બ્રાહ્મણ હતા એમણે ચિતા ખડકી. બીજી બાજુ જે પેલા રાજા એ આવ્યા હતા એ નગરની અંદર તપાસ કરતા હતા અને આ બાજુ એ પોતે એ તલવાર લઈ અને પેલા અદ્રોહક બ્રાહ્મણને મારવા માટે આવતા હતા. એમણે વિચાર્યું કે ખરેખર માણસો એ બુરું બોલે છે અદ્રોહક બ્રાહ્મણનું, એટલે એમને હું આ તલવારથી મારીશ. આમ વિચારી અને પેલા રાજા આવે છે. બીજી બાજુ ચિતા ખડકેલી હોય છે. એટલે પછી આ જે રાજા પૂછે છે બ્રાહ્મણને, અદ્રોહકને, કે તમે મારી રાણી ક્યાં છે, તમે લાવો. ત્યાર પછી એમની રાણી એમને સુપ્રત કરી અને પછી આ રાજાએ પૂછ્યું કે આ ચિતા શા માટે સળગાવી? ત્યારે પછી આ બ્રાહ્મણ કહે છે કે ઘણા બધા માણસો મારી નિંદા કરે છે કે તમારી રાણી સાથે એ વાસનાનો કીડો એ આ યુગની અંદર સળવળે, માટે એ સુરક્ષિત કેવી રીતે રહી શકે, તેના ચરિત્રનો ચોક્કસ એ ભંગ થયો હશે આમ વિચારે છે, એટલે લોકો મારી નિંદા કરે છે, એટલે આ ચિત્તાની અંદર હું બળીને ભસ્મ થઈ જાઉં. ત્યારે પેલા રાજા કહે છે, આ વાત કરતાં કરતાં જ એ બ્રાહ્મણ એ રાજાને કહે છે કે હું આ ચિતા ઉપર બેસીશ અને અગ્નિ પરીક્ષા કરીશ કે અગ્નિ જો મને બાળી દેશે તો તમારે સમજી લેવાનું કે તમારી રાણી સાથે મેં ખરાબ વ્યવહાર કર્યો છે. જ્યારે મારું કોઈ પણ અંગ બળે નહીં તો તમારે માની લેવાનું કે તેનું જે ચરિત્ર છે તે અખંડ અને સુરક્ષિત છે. બોલે એમ તો કે હા. એટલે આ અદ્રોહક બ્રાહ્મણ એ પેલા ચિતા ઉપર બેઠો, પરંતુ આ અદ્રોહક બ્રાહ્મણનો વાળ વાંકો થયો નહીં, કારણ કે તેમની અંદર વાસનાનો કીડો એ પોતાની પત્ની સિવાય એ સળવળ્યો જ નથી, ક્યારેય કુવિચાર તેમણે કર્યો જ નથી. કારણ કે રાણીને એ વિચારતા હતા કે આ મારી દીકરી છે, આ મારી બેન છે, તેવી રીતે એ વ્યવહાર કરી અને પોતે તેમના ઘરની અંદર રહેતા હતા. જ્યારે તેમની જે રાણી હતી રાજાની, એ પણ તેમના પતિ સિવાય બીજો કોઈ તેમના જીવનની અંદર વિચાર કર્યો નથી. માટે તેમની રાણીનું પણ જે ચરિત્ર છે તે સદાયને માટે અખંડ અને સુરક્ષિત છે. તેમના ચરિત્રને ડાઘ લાગ્યો નથી. આમ આ તમામ કથા ભગવાન વિષ્ણુ એ લક્ષ્મીજીને સંભળાવે છે, એટલે લક્ષ્મીજી એ ખૂબ રાજી થતા તેમને એમના પ્રશ્નોનો જવાબ મળે છે કે સ્ત્રીનું ચરિત્ર તેના પતિવ્રતાનો ભંગ ના થાય, તેની અંદર એ સુરક્ષિત રહે તેવી પત્ની એના સંસ્કારથી એ ખબર પડે છે કે આ સ્ત્રીના સંસ્કાર એ ખૂબ સારા છે. જ્યારે પુરુષનો વ્યવહાર પર સ્ત્રી સાથે કેવો વ્યવહાર કરે છે તેથી ખબર પડે છે કે આ પુરુષનો વ્યવહાર એ પર સ્ત્રી પ્રત્યેનો કેવો છે. આમ જ્યારે લક્ષ્મીજીએ સાંભળ્યું ત્યારે ખબર પડી કે આ સુદેવા રાણી અને અદ્રોહક બ્રાહ્મણની નામના ખરેખર ત્રણેય લોકની અંદર છે તે એ ખોટી નથી અને ખૂબ જ સારી છે. માટે પ્રત્યેક સ્ત્રી પુરુષે પોતે એ આવા સારા સંસ્કારથી એ રહેવું જોઈએ. આ જે કોઈ કથા સાંભળશે તેમનું સૌભાગ્ય અખંડ રહે છે. જે કંઈ પુરુષો સાંભળશે તેમની અંદર સદ્ગુણોનો ભંડાર સદાને માટે રહેશે અને અનેક જન્મોના પાપથી એ મુક્ત થશે. માટે આવી કથા સાંભળી આપણા જીવનની અંદર સદ્ગુણો લાવી અને આપણે સુખી જીવન જીવી શકીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.